જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મો ગેમ્બો ખુશ મેલ માથામાં, માથા મેલ, ટોલમાં મેલ, ટોલમાં.
બાપા રે.
ઓ બાવરિયા તેરી યાદ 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 મે ડોશીઓ પડે
તો હા, ચેવું ગીત ગાતા હતા તમે? હા,
બાવળિયાનું.
હોભળો હવે મારી વાત. આ તો પેલા મોરવાઈનો કોઈ ફોન આવ્યો તો કે તે
મોરબી.
આપણે છોકરીને જોવા નહીં આવવાનો પેલો છોકરો, તે ફોન આવ્યો તો તે આજ આવવાનો એ છોકરો જોવા કોક ગયો હતો કે સીધે સીધો હોય એ આવશી જોવા.
ઓ હા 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 હા
તે કહું ના હોય તો તમારે બે ભાઈઓ ખરા કે મોટા ગમે એમ તો આપણે ઈવોને કહેવું પડે, એટલે એ અંગાત અંગાત છોકરાને જોઈ લે અને ઈવોને ખબર પડે કે ભાઈ હું હું નહીં તો બધી વ્યવહારની વાત કરે.
ઓ હા હા હા, જે હોય એમાં હોય, એમાં હું જોવાનું.
હોય પણ એ તો કહેવું પડે કે નહીં ભાઈઓ ગમે એમ તો.
હા તે જોઈન કેતા
તે કહેતા હો કે હમણાં આવત છે એટલે આવે પહા. હું કીધું બે ભાઈઓ વાપરવા રે હો,
હા બોલ. હું શકે એટલે અમે કોઈ ફટાફટ કીધું આપણે યાર વૈશાખમાં ઢોલ વગાડી દઈએ.
બહુ ઉતાવળ જવાની. હા એ તો વગાડ એટલે હે ઓમ આટલી એક અસર મૂકવાની નહીં. આવા છોકરો જોવા એટલે આપણે તો નક્કી છે એમ સાંભળી લો કે આપણે જમાય જ છે, એટલે એની સેવામાં આટલી કમી નહીં રાખવાની.
હા હા,
હું કીધું
સેવામાં તો નહીં જોવું પડે, છોકરાને લાગશે કે ના એને હારો બેઠા છે.
તમારે બે ભાઈઓ નહીં કહી દેજો કે આપણો તો એકનો એક ઈવન તો છોકરી છે ને જે છે આપણે જ છોકરીને આપણો જ જમાઈ એકનો એક ઈવન તો છોકરા છે એટલે કહું આમ જમાઈને એ લોકો એવું હાચવે. શું કીધું?
હાચું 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 હાચું, એ વાત હાચી, એ વાત લાખ રૂપિયાની.
હા એટલે કહી દેજો. હા હા, અને કહી આવો જઈને જટ આવો પા.
હા અરે આયા તમે, આવો આવો, બે બે બે.
હા
ગોદડું ગોદડું લાવો, ગોદડું જલ્દી પાણી લાવો, હું આલું, તમે ગોદડું લાવજો.
હા ગોદડું લાવો.
ગોદડું ગોદડું લાવો કે લો આવો.
હોવા.
હા જલ્દી ના આવી ગયા કોઈ?
કાપડ જલ્દી આવી ગયા.
ટોપી બોપી કાઢવી?
ના કશી ટોપી નહીં કાઢવી. એ શું ખબર,
ચા ચા આપો.
એરપોર્ટ ઉપર નોકરી કરતા લાગે, બારોબારથી વિમાનમાંથી ઉતરીને આયા છે. ઠેલો જો
થેલો ચેવડો મોટો હો, પણ તમારા ભાઈઓને તો બોલાવો ના હોય તો.
ઊભી રહે, ગોદડું લાવો.
હા કેવું મજામાં ઘરમાં બધા?
હા, મજામાં.
તમારી તબિયત સારી?
હા, કમ્પ્લીટ છે.
અને બહુ જલ્દી આવી ગયા પણ એમ કહું અમને તો એમ કે બપોરે આવશો તમે એમ
ના, મારા બાપાએ કીધું કે એટલે.
એટલે નીકળી ગયા. હા તમારા બાપાને ફોન આવ્યો તો હોવા કે આવો.
ઓવા.
હું કર્યું ડોહા
ગોદડું પેલું નવું છે ને, અસલી કાઢતા.
એવું કરજો. હા બેહો અને શીરો બીરો બધું ખાવો કે?
હું મારા ભાઈઓને બોલીને આવું.
ના.
હા જાઓ બોલે ના તો હજી હું બેઠી હોય તો વાત ઓછી તો કરે હું એવું.
અને મીઠાઈ લાવી છે કોઈ
ઓવા શ્રીખંડ લાવજો, શ્રીખંડ ભાવા કે
સારું હતું.
હા,
ઉટકા જરા
ઉઠ કાઢી આપો એવું. બે જાઓ પલાથી વાળી હરખા બે જાઓ.
કરો બે બે
બેહો હા બેહો. હા થેલો એક બાજુ મૂકી દો કે ડોહા ઈવન બચરણ
બે. હા
ના ના, મેં છું હોય કમ્પ્લીટ હોય, વાંધો નહીં.
હા,
ઝટ આવજો.
કહું
ગુજરાતમાં એક નંબર સેવા કરશું.
હોભળો, કહું ના હોય તો ચા ચા મૂકો, ચા ચા
હા હા, ના ચા નહીં પીધું ના.
નહીં પીતા તો કોઈ વાંધો નહીં, અમારે હમણાં ડોહા આવે એટલે શીખણ બીખણ લાવે એટલે તમને જમાડીએ. હા, બેહો તો સુધી બેહો.
ગુજરાતમાં હું એક નંબર સેવા કરું મારી. પીણી જો કે આવો આવો ખાઈ લ્યો. મારા બાપાને તો એટલું મોન હ, પણ વય છે સારી સેવા કરું કે પટલે મેસામ બેસી જો ગોદડું બોદડું આમાં આવી જશે પાછું.
આલુ આલુ હું ગોદડું આલુ, હું ઈ ગોતું ક્યારે. લો ઊભા થજો, ઊભા થજો, ઊભા થાવ. બેહો. તમે તારે આરામ કરો તો કરો થોડી વાર.
હા
હો આરામ કરો, કરવો હોય તો આવો હમણાં.
હા હા
હો આરામ કરો ના હોય તો.
જ્યાં પેલા કિલ્યાન માને કોઈક ઓપરેશન કરાવ્યું હતું.
અલે ઓલે કે પેલું સારણકોટ નું શાનું કે ઓહો પણ
ઓવે ઓવે કે સારન ગોટ છે એ બાપડી સીધી બાપડી, એ કોઈ ના જગ્યાએ કદી કદી લડાઈ કે ઝઘડો.
વાત હાચી.
આ સીધો માણસ હોય ને
ઈ મને જ વાળું ભાઈ તકલીફ એટલે જબર તકલીફ તો અત્યારે તો થઈ છે.
એ વાણે દુઃખ પડે મારી માની છે. આ મને હું જેટલો સીધો, મને ભૂંડમાં ભૂંડને ભેટું નતું મિલી વશમાં
દવાખાનો શું જગ્યા છે યાર. એ તો તમે દવાખાને જે આરા હાથ કેડી ખાઈ છો ખબર છે તાણ તમે રાતના સમયે શું જોતા નહીં, નહીં અડે નીકળો ક્ષેત્રોમાં.
તેડી ગઈ હતી. મેઠા મેઠા મૂછો રાખતો હોય તો થોડી.
ના ભાઈ
અલ્યા તમે મોટા ચાલ.
અલ્યા મોવા ભાઈ,
અલ્યા અલ્યા આવો આવો ભાઈ આવો, બેહો બેહો.
આ બે ભાઈ બેઠા બેઠા વાતો કર. તું આ ત્રણ ભાઈ થયા ભેગા, હું વાંધો
વાત હતા
સારું, એ હવાનો ટાઈમ હાલ નહીં, ગામમાં હાલ વાત ના ફેલાવતા.
શેમ?
આપણે ટીલુડી છોકરો જોવા આવ્યો છે, ટીલુડી છોકરો જોવા આવ્યો છે.
હા, આ પટેલું ને
ઓહો,
આપણે
છોકરો જોવા આવ્યો.
તો
કોઈ અમારે શું થઈને નીકળ્યો ને.
હમા સાહેબ એટલે ઉતાવળમાં ફોન આવ્યો છે. મોરવાઈ થોડો બહાર જતો, એમાં ઘેરથી મને કીધું કે છોકરું તો તાત્કાલિક આવ્યો છે.
હમ હમ
તો એટલો વૈશાન મોટો ઠેલો ભરીને આવ્યો છે, મને તો લાગે છે વિમાનમાં નોકરી કરતો લાગે છે.
ઓ
તો નહીં જવા દો, સેવામાં તો વિલા લાગુ યાર.
હાગુ જવા નહીં દેવું પાછું.
અરે યાર હું સેવા તો વાત કરજો ને યાર.
તું કા સીધા.
હા મેં યાર તમારા છોકરા પહેલા તો નહીં સંભળાય.
અરે લગીર કમી ના આપવા દઈએ તાણે આવું હગું છે મળવા.
લેજો ફટાફટ જો.
કહું આમ બધું સારું કા?
હા, હાલ
બસ બસ મોજ હોય એટલે બહુ, બીજું શું જોવે.
હાલ તો મજા છે.
બેગ બેગ તો બહાર નહીં લાગે હ.
હોવા હોવા,
એવું એમ? હારી હવે બેગ મોટી જબર બેગ તમારી.
એટલે અમારે જોવા કે બેગ?
જોવા જોવા ને.
હા હા, અરે
હા આવો ભાઈ, આવો આવો,
બે બે ના બે
બે
એટલે પણ મન તો એવાનો ઠાઠ માઠ જોઈને મન તો એવાનો પહાણ બેસતા શરમ આવે.
હા
બેહો બેહો કે ભાઈ બેહો. આપણે તો છોકરા જેવો.
શું બે હતા? હા,
બે હક.
ખાવા બાવાનું પછી શું બને
હા
ખાવાનું
ઈ મી કર્યું ને દાળ ભાત ને તમે શ્રીખંડ ના લાયા કીધું તું કે શ્રીખંડ જમણ.
તે મંગાવી દે વાર છે કે
હા
હા તે હમણાં મંગાવ.
થોડી વાતો કરીને પછી આ તો કદાચ ખાવા
હા
હા, એ તો
બા
અને હું કહું ભાઈ જો
મગાઈ દે.
ઈવન કદાચ ગમે ના ગમે તો ખાવા ના રે, એટલે પેલા પેલું થોડા સારું પાડી દે ને પછી.
હું કહું છું
એમ નહીં વાપરો,
શ્રીખંડ તો લાવો, પણ એશિયા ખંડ છો કોણ પછી?
હા
એ શ્રીખંડ નહીં યાર, શ્રીખંડ ખાવાનો આવે યાર. હું
ખાવાનો શીખંડ
શ્રીખંડ
તારા હું એ
વાપરો. અને હું કહું મોટા ભાઈ તમારી રીતે જે બધું વાત કરવી પૂછપરછ બધું કરી લેજો.
હા એ તો કશું વાંધો નહીં, તો શગુનના પૈસા થોડા ઘણા તો પછી આવી દઈએ. એ
હવ
હા એ તો હાથમાં નક્કી હો ફાઇનલ.
તો પણ પેલા બધું આપણે ફાઇનલ કરીએ કે ફાઇનલ કરી દઈએ. એટલે કેટલા ભાઈ છો તે?
હા, હું એકલો જ મારા બાપા.
કેટલા ભાઈ છો? લ્યો
હા,
રૂપિયા જ છે
હોભળ્યું ભાઈ,
આવ
પબ્લિક.
નકરા રૂપિયા જ છે રૂપિયા.
એક ના એક સર
હા પા પાણી પા. હા
પેલું પૂછો કે તમારા બાપુ શું કરશે?
અંતર મેં કાંઈ સર.
તમારા બાપામાં
મારા બાપાને તો હાલ કીધું આમ આરામ કરો. અમે તો આમ હું શું કા
ના ના બરોબર છે.
જુઓ, અરે નોકરી લાગ્યા છે કે તમારા બાપા આરામ કરવાનું કે મુન.
બે બે એક ના એક
પણ હે મોટા ભાઈ આ આવડી, હે
હા
છે, એક ના એક.
મોટા ભાઈ આવડી મોટી બેગ લઈને આયા ને પા તાણ.
હે
એ જોજે લે પાછો કે પૈસા પૈસા કોઈક આખું પાછું ઘરમાં મેળ દે,
ઓહો હરકી મને
ઓ
ઘરમાં મૂકી દે થોડો મેલા તો.
ના ના ના, કોઈ રવા દો.
હા હા તો કશું હતું
હા
ના
એમાંથી
હાલ હસબોનો વિશ્વાસ ના આવે કઈ યાર, એનું એવું થાય.
હવે યાર કે તો કે હું વળી.
હમ
કશું વાંધો નહીં, તે ટાઈમ જોઈને. હે ટાઈમ જોઈને વળી કરશું બધું આખું પાછું ફૂલ બોલાય. અને આ કપાસનું ફૂલ શું ઉગાડે છે?
હમ બનતા નહીં
પણ વાયરો અડે નહીં આમ થોડું. એટલે આ ખેતરમાં લોસા છે,
એટલે શું છે કળવા ભાઈ, નોકરી પર ના ચાલે, મોટા બાલવા રાખવાનો.
ખેતર ઉઘાડું
નોકરી નહીં કહેવત છે કે ટોલ આવે પાસે રૂપિયા ઘણા હોય.
ઓહો ઓહો સાચી વાત.
કરી વાત કરી વાત છે.
હા
હા તો કે મારા માથા બાલ જ નહીં જમીને
કોઈ જોયું હાથે લક્કી છે ચોદીની,
હું કહું
ચોદીની લક્કી હાથે.
આપણી છોકરીને આમ સુખમો ને સુખમો જ રહેશી એવું લાગે હ મન જોઈ.
બહારની સોદી.
સુખમાં ભૂ સુખમાં
હા,
પૂછો કે જમીન બમીન નું પૂછો.
જમીન બમીન છે કપા?
ના, જમીન નહીં અમાર તો.
પ્લોટ રાખ્યા છે હોય, પ્લોટ જમીન હોય પ્લોટ રાખ્યા છે હોય.
ઈ જમીન જો ખેતી કર, ખેતી ના કરે નોકરી હોય એટલે
સાચી વાત
એટલે ખેતી થોડા કરે. અરે પ્લોટ રાખ્યા છે, જમીન કે નહીં
તાણ તાણ
ઓહો
પણ પ્લોટ રાખ્યા છે.
રાશિયા.
પ્લેન વાપર ઉડાડતા હોય એટલે હું કેવું.
ઓહો
અને તો વેચી વેચીને શહેરમાં મોટા મોટા બંગલા લીધા હોય આ લોકો.
હા, વાત સાચી.
ટોપીથી મને લાગે છે બાલ નહીં ઉગી.
ઈવન માથામાં જ ત્યારે પેલું શું કહેવાય હેલીપેડ જ છે ને, ડાયરેક્ટ ઈવન ખેતરમાં જ વિમાન ઉતરતું હે.
ઓહો એ બહુ ઉભા રહો, સેવા જેવો તો હું કરું યાર.
પણ સીધા શું હો,
સીધા આ વાયરો લે વાગો, કોક હેટર બેટર લેતા આવજે.
આ ઠંડી પણ વાયરો બહુ હોય ને કોઈ
હાલ આવ
લેતા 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 હું સાવર યાર ટાઢ વાત ઈવન વિમાનમાં વિમાનમાં રહેવાનું, વિમાનમાં વિમાનમાં રહેવાનું હોય ને એટલે ઈવન નકમ પડે.
વાત સાચી. અને એટલે ઠંડી સહન ના કરીએ કે
બે લ્યો લાવ
પહેરાઈ દો ચમન પહેરાઈ દો.
ના ના, રવા દો રવા દો.
હાથ લાવજો. અરે એમ
આ સેવા
યાર
ચાલતો
તાણે
ના યાર.
ના ના, પહેરો પહેરો,
હા
ઊભા થો, ઊભા થો,
એમ થોડું ચાલતો એટલે
ઠંડીનું પહેરો, ઠંડીનું પહેરવું પડે.
ઊભા થો.
મોજા બગડશે તું એમ ભૂઈ શું કરીશ?
અને
મોજા બગડી. લે લે પહેરી કર,
ભગવાન ભગવાન, ઓ આગા દોસ્તો ફાટી ગયો, નવો લાવવો પણ.
પહેરો પહેરો.
પહેરો.
વાઘુભાઈ,
એટલે મારે ઘેર કીધું છે લોસા પડ્યા છે કરવા ભાઈ.
હા
શું થયું?
યા મારા બૈરાનો સમરકોટ છે તો.
વાંધો નહીં પણ ડોહા,
કોઈ બોલી
બોલશો ને, બોલશો ને તું હાકુ.
વાંધો નહીં,
હમણાં કે મને સોડિયાનું શેટર પહેરાયું ને તો હાકુ ખોટું તૂટ.
હગું તૂટી જાય.
એ બરોબર છે. આ મારા ભા છે ને,
મસ્ત લાગે ને કોઈ.
હા
આ બેટ દ્વારકા જેલા ને એ વખતે બધા લાયેલા છે
હા
હા, એ બેટ દ્વારકાથી લાયા છે.
તારનું નાયનું
હા, ઠંડી ના લાગે,
જો લાગે છે પણ શેટર
કોનું કોનું ના હવે.
ઉભા સેવા ઓછી પડે છે યાર.
હા હા કરજે, ઈવન લાગવું ના જો
તો કાકુ પાછું પડતો
ચિંતા ના કરતો. હો,
આ કાઢી નાખો એટલે થોડું સારું લાગે
કે હગોઈ સેવા ના કરે. આ પ્લેટફોર્મ ખુલી જાય, ખોટો વિમાન ઉતારશે હમણાં
પણ.
ભાઈ,
હાલમાં.
હા,
નાકમાં વાયરો પહેરી જા, ભૂંગળો ભરાવો કે યાર.
હા
લાવજો
આ તો
અને કાનમાં ભરાઈ દેજો, હવા ના જાય હો, નકર
મેં પેલું કરું.
કોણ નાકમાં હવા ના જાય ખોટી.
શરદી થઈ જાય.
ઓવા તો શરદી થઈ જાય,
અને ઈવન છે ને,
કરો
ખબર છે,
હા હવે મફલક મફલક ઓહો લાગજો
ભાઈ, આ ગળામાં નાખો છો મફલર ઓહો નાખો. સેવામાં કોઈ કસાશ ના રહી જો.
ખોટો કોલર બાર રાખો એટલે ગળામાં થાળીને આવે.
ઠંડી ના લાગે, ઠંડી ના લાગે હો.
હા આ હું લાયો?
કાનમાં રૂ નાખો કે મોટા ભાઈ.
પૂછ્યો ઓળખો છો કે હોન?
આવવાનું ઓળખો છો?
ઓવા કેમ ના ઓળખે?
વાહ, તારો શેઠ પ્રધાનમંત્રી
એટલે આપણી છોકરી તો આમ કિસ્મત.
શેટલા સુધી ઓળખોણ, શેઠ સુધી ઓળખોણો છો આમ તો
તાણ એની નોકરી લાગજે છોડી નહીં.
હું તો કહું હજુ થોડી સેવા થાય એટલી કરો, આપણને ફાયદો જ છે.
હા હા, ફાયદો નો તારો બધો નાખ આપણો ઓળખો આટલી બધી.
આના મોટા ભાઈ હજુ આટલી સેવા કરી પણ મોઢામાંથી એમ નહીં કહેતા તમારી છોરીને બતાવો કીધું, તાર એને કહેવાય.
એને મોણા કહેવાય.
હા, એવું કરવા લા બી જશી
હા
હા
એટલે હંતાર કે એવું કાલ આવ્યો
એટલે એ આપણું રૂપ નહીં બતાવવાનું યાર, મિલ લેવાનું
એવું.
મૂકી દે કે
કારણ યાર એવું બતાવવા તું એ તો પેલો કાપા તું એ હો,
મેં નીકળી નકમ પડે.
હમ
હું આમ.
ચિંતા ના કરતા.
એ અત્યારે લેબડો પડવા જતા હતા
હે
એટલે આપણો પણ હા
ખોટી નજર વાળી દે બેજે થોડો વાળી દે પેલા.
મોટા ભાઈ, હું આમ થોડું નજરમાં. હા હા,
નજર ના લાગે.
હા નજર ના લાગે તો નજર ના લાગે તો
હા લાવ,
બસ તાપ ના લાગે.
બેઠા પકડી દે,
ના કાળા ના પડી જાય.
હા, એ વાત
પકડી દે.
અરે હા
હા મોનો ના મોનો પણ ખરો હો.
હા, પૈસા પૂછી લો એટલે બસ શું છે
ભાઈ તમે કોઈક હારો કરમ કરે તાણે આ તો આવું હગું મળે.
સાચી વાત. મારી છોકરી કિસ્મત
તાણ
કઈ ના મળે
વાલા.
ના મળે યાર.
બસ ગરબર ગમી પૂછજો.
ગમો તો ના પણ આપણે શું ઘર બર ગમ્યું એમ
હા
લે ભાઈ.
આવો
હો હો.
હા
આવું
આ ટીનાજી હું ઘર બતાવવા આવ્યો, એને જોયું નતું તે.
આવો
ઓળખ્યા ને આવ્યો.
બે વાગે હવ ગમ કરો, રાગ રાગ વાત લીકેજ થાય છે.
બેહો બેહો બેહો.
હા
બે
આવો આવો, બેહો
ઓને ખબર પડી જઈ કે
હાર વાંધો નહીં, જો તને હો.
હા હા હાર
હા
બેહો.
હા એ ઘર હો, હા આવજો.
હા વાંધો, એ તો ઘર બતાવવા હતા, મેં ભાડ્યું નતું.
મહેમાન ડોહા ડોહા પાણી આપજો
આમ
હા
મહેમાન પાણી.
આમ રાગે રાગે ખબર પડી કે વાઘુબાન છોડીને જોવા માટે શેઠ મોટો હીરો તો કોઈ નહીં, એવું વ્યક્તિ આવ્યો છે, લીકેજ થયો.
પકડજો.
કહું છું ગમે તે થાય હગું જવા ના દેતા હો ભાઈ.
ના
ના જવા દઉં.
થોડા ઓરા આવો,
ના જવા દે.
શું કીધું?
વાંધો નહીં, અમાર મહેમાન જ છે.
ના ના, હા હા.
પણ આ મહેમાન તો શું ઓળખ્યા ના મહેમાન તમને?
એટલે હમણાં પેલા
તમે શું બીજા છો વાતો જ નહીં કરી?
ના ના, એટલે હું મારા બાપાએ મને કીધું કે મોરવાઈને કીધું છે, તે ફોન કર્યો છે, તે મોરવાઈ આજ શું ને કે તું જી આ, તે હું પૂછતો પૂછતો આવ્યો, તે પેલા અગા હતા કે હું ઘર બતાવવા આવું તે
ઓહો,
તારા મોરો મરી ના જાય.
એ તો મરી ગયા.
તે નહીં પેલું હગું કરવાનું હતું ને, કોઈક સોડી જોવાનું કહેતા હતા.
છોકરો તો આવી ગયો.
હા હા છે.
એ બીજા કોઈ તમને કીધું હશે એ તો
વાઘુજી નહીં?
હા વાઘુજી ને
હા, મારા ભાઈ જ થયો વાઘુજી.
એટલે હું શું એમ કહ્યું, ઘેર સોડી જોવા મેકલો મને.
વાઘ લોસો ચા બે છોકરા જોવા છે છોડીને તો
અરે અરે ફાઇનલ કરો, અરે
પૂછો, ઈવન કોને મોકલાય એમ પૂછો,
આ એ ફાઇનલ કરીને થયો.
ફાઇનલ કરો, આ ફાઇનલ કરો.
એને પૂછો પહેલા.
હું કહું છું,
ઓન ના પાડી દો.
તે પૂછી લે.
હા
હું કહું છું તમારે વિવાહ શાણ કરવાના?
હા હા, મારે તો વિવાહ થઈ ગયા છે,
વિવાહ શાણ કરવાના?
હા,
અલ્યા તો કે વિવાહ થઈ જશે ને
તમે પૂછો, ડાબીને પૂછો, ઓય ચમ આયા, હું કેમ આયા એમ પૂછો.
આ તો પેલું એ છે, પેલું બુઘણું કે છે.
તો આ તો કઈ તમે ગમે જેટલા તમે પેલા હોય એટલે નોકરી કરતા હોય એટલે તમે ગમે તે ચાલે એમ થોડું ચાલતું હશે.
આમાં ના ચાલે, ના ચાલે.
પણ મારા બાપાએ મને એમ કીધું કે ખાસો બધો ઘર છે ને એ કમ પાપડ હાલતા એટલે
હમ હમ
હે,
હોવા, એટલે તમે આટલી બધી સેવા કરી ને
એટલે
હમ
એટલે મફતનું પેકેટ તમને હાલતો હતો પાપડ તાણ.
કોંતીભાઈ નો છોકરો તું? અલ્યા તો પેલા કોંતીભાઈ આપડે પાપડ વેચવા આવે ઈવોનો છોકરો, તમે પૂછતા ગાતતા રહીને ખોટી ખાની બધી.
અલ્યા આ તો વડનગર છે. તું એ પાપડ વેચે છે
ઊભું થા. કદી મારા બૈરાનો હું સમરકોટ નહીં પહેર્યો નું.
પણ તમે પતાએ બોલવા જ નહીં દીધો ને, અને મારા બાપાએ મોકલ્યો.
અને જેટલી સેવા વાલી જોજો.
હા, મન તો આ નાકમાં મન લેટ વળગી છે તો ભાઈ એ મોય ભૂંગળું ગાલ્યું.
કેતો નહીં કે પાપ
પણ તારે બોલવું તો પડે.
પણ હું પાપડ વાળો જ છું ને, પણ તમને ખબર ના પડે.
પણ તમારે કહેવા તો ખરી કા હું પાપડ વેચવા આવ્યો એમ આટલું બધું.
દાદા ગોદાવા જઈને આ હેઠો વઢાઈ દે.
જોજે લે, નકરા પાપડ ભર્યા છે મોય. મામા મને કાં તો રૂપિયાનું ભરેલું હોય છે.
ઓમાં બોલાય છે કે નહીં બોલાતું?
હો
બોલાય છે કે
ચોર છે યાર,
હા, જાઉં
નહીં બોલાતું?
હેડ હતી
હા, ચોર છે યાર,
મહેમાન ચોર છે.
ચોર નહીં,
ભલો આદમી.
આ માણસ બાપા વેકાવ છે ઘરમાંથી છોકરો લઈ જાય યાર.
મારા બાપાની આવી સેવા થતી હોય તો હું તો કા બોલું તાન?
જવા દે, જવા દે, જવા દે બાપા.
તાણે આવું કરે
હારું આ ડોહા જવા દો.
ખબર પડે છે કે નહીં?
હટ હટ,
પાપડ લઈ લે, પાપડ
જાકો છું પછી ઝાપડામાં હાલ હમણાં
લેવાના તમારે. આટલી બધી સેવા કરી એટલે હા હા, પેલા મેલામ ફરતા હો.
હમણાં મોડાય હોજ 8 વાગે તો. હા
મહેમાન આઈ રાખી ચા કામ કરી
પાપડ લઈ લે, પાપડ.
બૂટ લઈ જા.
હદ્યો નહીં જાય
જવા દો તો ભાઈ, જવા
હા, જા જા જા.
તો મહેમાન આવ્યા છે ને.
દો તમે મહેમાન આવે છે.
આવું
આવો મહેમાન.
એ આવો મહેમાન આવો.
હા, પેલો ભાઈ થોડું એવું લાગ્યું સોર જેવો,
એટલે પોણી પોણી આલી જ ને.
ઓહો ઓહો, ના તારે વો
એટલે ના પહેવા દે ને.
એટલે અમે વાટ જોઈને બેહ્યા હતા.
રાખવી.
ઓ રખાય યાર, લ્યો, તમને ઠંડી વાજી પહેરી લ્યો.
ના ના, મારે તો બસ ઠંડી.
હા,
અમે તમારી વાટ જોઈને બેઠા હતા, ફોન આવ્યો તે.
બેહો મોટા ભાઈ હોય બેહો.
કોઈ બેઠા હતા નથી.
એટલે મારે થોડુંક બીજું કામ હતું તે થોડું મોડું થઈ ગયું.
એક કામ કરજે, મોડું થયું મોડું થયું જજો, બાયડી ખાવાનું કાઢો જો.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ.
હો મેઠા જો, ના ખાઈ લેજો, ખાઈને પછી બેસીએ શાંતિથી.
ખાવાનું તો ચાલશે.
લે લે હળો, ખાઈ લે પછી
ના તમે ખાઈ લો.
ખાઈએ એટલે. હા આવું હવે કોલેજે છે, કોઈ આવે એટલે વાત કરો.
ટીલુડી આવે કોલેજ.
મારી માની છો કે સોખવટ બન વાત કરવી પડશે. આમાં આ વાઘલાનું ભરોસો નહીં રહેવું કે મારો બેટો આપણા પાપડવાળાને શિખર સ્વથી છોકરું બની લીધું. અરે મારે માની શકન તમે જોઈ વિચારીને જોઈ વિચારીને જોઈ વિચારીને
પાપડ લઈ લે પાપડ. ઓ બાબા રે, તું જા પણ.
હટ હટ
અલ્યા બાબા રે, મઈ નાખ્યો પાપડ વાળો વેપારી છું ને હું કેમ મારો તો પાપડ લઈ લો પાપ.
પાપડ
મો ગેમ બહુ ખુશ મેલ માથામાં, માથા મેલ,
પાપડ લઈ લો, પાપડ લઈ લો,
બાબા રે,
ટોલમાં મેલ, ટોલમાં મેલ.
પાપડ લઈ લો, પાપડ લઈ લો,
નહીં લઉં નહીં લઉં, હું તો વેપારી છું ભાઈ.
અજા પણ
બેસોનો વેપારી છે.
ના, પાપડ વાળો.
હાથ ને આગળ
એ તો
આવો છો.
તારું ઠેકાણું નહીં, તારું ઠેકાણું જોયા પાછા વગર એમને બધું આખું કોળું ચૂલામાં બાફ્યું.
હા.
આવું થાય ભાઈ અમારે તાણા. લે પેલું ખાડ જમાઈનું પૂરા ખાવા. તમારે આવું હો રાખજો બધું, કોઈ આવે ત્યાં બધું ઠોમ ઠેકાણું પૂછી નાટક કરજો બાપ, આવું થાય.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.